નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલાં પુણેમાં એક મોટી ઘટના સામે આવી છે. અહીંયા અજીત પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીના ભૂતપૂર્વ કોર્પોરેટરની અંધાધૂંધ ગોળીબાર કરીને હત્યા કરવામાં આવી હતી, જેમાં જીવ ગુમાવનાર પૂર્વ એનસીપીના કોર્પોરેટરનું નામ વનરાજા આદેકર છે. વનરાજા પર લાંબા બ્લેડવાળા ધારદાર હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં એનસીપી નેતાનું મોત થયું હતું. પુણે પોલીસે આ સનસનીખેજને ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પોલીસના જણાવ્યા અનુસાર ફાયરિંગની ઘટના પુણેના નાનાપેઠ વિસ્તારમાં બની હતી. સૂત્રો જણાવ્યા અનુસાર હુમલાખોરો રવિવારે રાત્રે આઠ અને ત્રીસ વાગ્યાની આસપાસ પિસ્તોલ વડે વનરાજા પર ગોળીબાર કર્યો હતો. હુમલામાં ઘાયલ આદેકરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ઘટના બાદ નાના પેટમાં ખડખડાટ મચી ગઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે વનરાજા પર હુમલો થયો ત્યારે તે નાના પેટના ડોકે તાલીમ વિસ્તારમાં હતા. આ દરમિયાન હુમલાખોરો પિસ્તોલમાંથી પાંચ છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને વનરાજા પર ગોળીબાર કરતા પહેલાં આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.